Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે ગુજરાતનું પ્રખ્યાત એવું ફરસાણ ખાંડવી બનાવીશું. આ ખાંડવી એકદમ સહેલી રીતથી અને પરફેક્ટ માપ સાથે ઘરે જ અને ઘરના જ સામાનથી બનાવીશું. તો ચાલો ખાંડવીની રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
તો ચાલો આજે આપણે Gujarati Khandvi બનાવીએ. એને પાટવડી પણ કહેવામાં આવે છે. તો એ ખાંડવી બનાવવા માટે મેં 1 કપ ચણાનો લોટ લીધો છે. એનું પરફેક્ટ મેજર માપ બતાવીશ, તમે ઘરે આસાનીથી બનાવી શકશો. તો આપણે 1 કપ છે ને ચણાનો લોટ લીધો છે, એ બાઉલમાં એડ કરી દઈ. હવે છે ને આપણે થોડી હળદર એડ કરશું, સ્વાદ અનુસાર નિમક અને થોડી આપણે હિંગ એડ કરશું અને થોડી છે ને આપણે 1 ચમચી આદુ મરચાંની પેસ્ટ આપણે છે ને કરીને રાખી છે એ આપણે એડ કરશું તીખાસ માટે. આપણે 1 કપ ચણાનો લોટ લીધો છે ને એની સામે આપણે 1 કપ છાશ લેવાની છે ખાટી. જો તમે દહીં લો તો પણ 1 કપ લેજો અને છાશ લો તો પણ મેં 1 કપ લીધી છે. તો આપણે થોડું થોડું એડ કરીને સરસ આ રીતે મિક્સ કરી લઈશું. હવે છે ને આપણે 2 કપ પાણી એડ કરવાનું છે. એકદમ સરસ આ રીતે આપણે મિક્સ કરી લઈશું. 1 કપ ચણાના લોટ સાથે આપણે 1 કપ છાશ અને 2 કપ પાણી. આ મેજર માપ છે ને એ પરફેક્ટ છે. હવે છે ને આપણું ખીરું સરસ તૈયાર થઈ ગયું છે. તો ખીરામાં છે ને કોક કોક ગાંઠા દેખાય છે ને આદુ મરચાંની પેસ્ટ છે ને એ પણ દેખાય છે. તો થોડું આપણે ગારી લેશું આ રીતે, એક બાઉલ લેશું આ રીતે, જેમાં આપણે ખાંડવી બનાવી છે ને એ જ મેં કઢાઈ લીધી છે અને એમાં જ આપણે આ ચાયણીની મદદથી ગારી લેશું. હવે છે ને આપણે ખાંડવીનું મિશ્રણ એકદમ સરસ તૈયાર થઈ ગયું છે, ગાંઠા વગરનું જ. હવે છે ને ગેસ ઉપર આપણે પકાવવા માટે રાખી દઈએ. આ મિશ્રણને આપણે સતત હલાવતા રહીશું આ રીતે, એટલે નીચે પણ ચીપકે નહીં અને ગાંઠા ના પડે.
આ મિશ્રણને છે ને આપણે ગેસ ઉપર ચડાવી આપણે સતત હાથ હલાવતા જ રહેવાનું છે, આ રીતે ચાલુ જ રાખવાનું છે. હવે છે ને આ રીતે આપણે હલાવતા જ હશું તો આપણને ખબર કેવી રીતે પડશે કે આપણી ખાંડવીનું બેટર તૈયાર થઈ ગયું છે. તો છે ને એક હું પ્લેટ લઈશ અને પ્લેટમાં છે ને આ રીતે લગાવી દઈશ અને છે ને 2 મિનિટ આપણે ઠંડુ કરશું. હજી છે ને તૈયાર નથી થયું, આ રીતે ચોટે છે, નહીંતર એની જાતે ને જાતે ખુલી જાય. હજી આપણે થોડી વાર હલાવશું. આપણે ચેક કર્યા પછી મેં 5 મિનિટ સતત હલાવતી રહી હું. હવે આપણે પાછું ચેક કરી લઈએ. આમ તો આપણું થઈ ગયું છે, તમે જો રિબિનની જેમ પડે છે નીચે. એટલે આપણું ખીરું તૈયાર થઈ ગયું છે ખાંડવી માટેનું. પણ તો પણ આપણે હું તમને એક પ્લેટમાં બતાવી દઉં. આ રીતે આપણે હવે છે ને આપણે આ પ્લેટ ઉપર પાથર્યું છે ને એને આપણે હાથથી મદદથી આ રીતે ઉખાડી જોઈએ. તો છે ને જો સરસ ઉખડી જાય છે ને, તો આપણું ખીરું તૈયાર છે. હવે છે ને આપણું ખીરું એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. તો આપણે ગેસ બંધ કરશું અને થાળી પર આને ફટાફટ આપણે પાથરી લઈશું. ગરમ છે ને ત્યાં સુધીમાં જ. મેં છે ને એક પ્લેટ લીધી છે, મોટી થાળી એટલે, તો એની ઉપર આપણે પાથરી લઈશું આ રીતે. આ ખાંડવીનું બેટર મેં 3 થાળીમાં છે ને ફટોફટ સ્પ્રેડ કરી દીધું છે. હવે છે ને આને 2 જ મિનિટ માટે આપણે સુકાવા દેશું, પછી આપણે એને કાપા પાડી અને ખાંડવીનો શેપ આપી દેશું. હવે છે ને 2 જ મિનિટમાં આપણું ખીરું એકદમ સરસ સેટ થઈ ગયું છે. તો આપણે એને છે ને કાપા પાડી લઈશું. હવે છે ને આ સાઈડથી આપણે કાપા પાડ્યા છે ને તો આપણે પતલા પતલા રોલ વારી લઈશું આ રીતે. જો ઇઝીલી નીકળી જાય છે ને. આ થાળી ઉપર આપણે તેલ કે કાંઈ સ્પ્રેડ કરવાનું નથી, સીધું આપણે ખીરું જ સ્પ્રેડ કરી દીધું હતું. અને એક પ્લેટમાં આપણે લેતા જશું આ રીતે.
આપણી ખાંડવી જો એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે, તો આપણે છે ને ઉપર વઘાર રેડીશું. છે ને મેં વઘાર માટેનું તેલ ગરમ કરવા માટે રાખી દીધું હતું, તો એમાં છે ને આપણે 1 ચમચી રાઈ, લીમડો, થોડી હિંગ અને 1 ચમચી આપણે તલ એડ કરશું. અને આ વઘારને છે ને આપણે ઉપર ગરમ ગરમ રેડી દઈશું. આપણી ખાંડવી એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. ઉપરથી આપણે છે ને થોડું લાલ મરચું સ્પ્રિંકલ કરીશું આ રીતે, થોડું થોડું, અને થોડી આપણે કોથમીર એડ કરશું. અને થોડું આપણે ટોપરાનું છીણ છે, જે મોટું આખું ટોપરાનું છીણ છે ને એને આપણે થોડું ઉપર એડ કરશું. આ ખાંડવી એકદમ સહેલી રીતથી અને પરફેક્ટ માપ સાથે બનાવી છે. જો લેયર પણ એકદમ સરસ છૂટા પડે છે. તમે આ રીતે બનાવશો તો ઇઝીલી ઘરે પણ બનાવી શકશો મારી મેથડથી. જો મારી આ ખાંડવીની રેસીપી તમને ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે મારી આ ખાંડવીની રેસીપી તમને કેવી લાગી. Thank you.